પવિત્ર શ્રાવણ માસમાં હિન્દુઓની લાગણી દુભાવતો કિસ્સો વિસનગર તાલુકાના ભાલક ગામમાંથી સામે આવ્યો છે. ભાલક ગામની સીમમાં મરઘા ઉછેર કેન્દ્રમાં ગાયોનું ગેરકાયદેસર કતલખાનું ચાલતું હતું, જેમાં બાતમીના આધારે વિસનગર તાલુકા પોલીસે રેડ કરીને ઘટના સ્થળેથી કતલ કરેલા તેમજ પચાસ કિલો ગૌમાંસ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે, જેનું નામ અલમાસ ખાન અહેમદ ખાન કુરેશી હોવાનું જાણવા મળ્યું છે. વધુ વિગતમાં જોઈએ તો ચોક્કસ બાતમીના આધારે પોલીસે જ્યારે ઘટના સ્થળ ઉપર રેડ કરી ત્યારે કતલ કરેલી ગાય સાથે ગૌમાંસનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે આ ઘૃણાસ્પદ કાર્યમાં વપરાતા ઓજારો, એક ટુ વ્હીલર વાહન, મોબાઈલ મળી કુલ પંચોતેર હજાર વીસનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. પોલીસે ઝડપાયેલા અલમાસ ખાન મહેમદ ખાન કુરેશી તેમજ ગાયો આપનાર પઠાણ જાવીદ ખાન શેર મોહમ્મદ ખાન રહે શાહપુર, તાલુકો સતલાસણા, દેવી પૂજક મુકેશભાઈ જયંતિભાઈ રહે બળાદ, ગૌમાંસ લેનાર બહેલીમ મોહમ્મદ કાલિમ નઝીર અહેમદ તેમજ બહેલીમ ઉસ્માન ગની ગુલામ નબી બંને રહે તાલુકો વિજાપુર વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેમને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. થોડા મહિના અગાઉ પણ પોલીસે રેડ કરીને ભાલક ગામમાં કતલખાનું ઝડપ્યું હતું. વારંવાર આવા કાર્યો કરતા ઇસમોને સખ્ત સજા થાય એવી જનતાની પણ માંગ ઉઠવા પામી છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.